જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું આજના વ્લોગમાં. તો જો આજે આપણે ઠેસર લઈને આવી ગયા છે બાહિસરા, બરોબર. અને તમે જો જોઈ શકો છો, આ છે આપણો ઠેસર, જો ચાલુ છે હાલમાં, મગફળી કાઢે છે. અને આપણે જો મસ્ત એવું મકાન હતું તો બે ત્રણ માળનું, તો ત્યાં આપણે ચડી ગયા છીએ. અને જો મકાન ઉપર જો કેટલું બધું આખું પાણી ભરેલું છે. અને આ બાજુ પણ એક જો મગફળીનો ટેબો પડ્યો છે, થોડી મગફળી ભેગી કરવાની પણ બાકી છે. અને આ બાજુ આ નીચે છાપરું છે, મકાન બને છે. આ નીચેનો પહેલો માળ છે, તમે જોયું શકો. અને એવું મસ્ત અને ગજબનું એવું મકાન બનાવ્યું છે, જો મસ્ત એવો વ્યૂ પણ આવે છે. તો મિત્રો આજે આપણે જો, અને આમાં જો પાણી કેટલું બધું છે, જુઓ તમે, આખું ઢાબા માથે પાણી એટલું ભરેલ છે ને કે જેમ આપણે સ્વિમિંગ પુલ હોય ને એવી ટાઈપનું આખું ભરેલ પડ્યું છે. જુઓ બાકી આવે ને વ્યૂ ખાલી. તો હવે આપણે નીચે જઈએ અને મકાન તમને બતાવું કે કેવું મકાન બનાવેલું છે. તો આ છે ધાબા ઉપરનો વ્યૂ, આ છે બીજા માળનો વ્યૂ. હવે આપણે નીચે ઉતરીએ અને નીચેનો વ્યૂ. તો જો ફાઇનલી આપણે જો આ સીડી છે, અહીંથી નીચે આવી ગયા છો. અને જો આ છે સાઈડનો ભાગ. અને આ તમે જુઓ તો આ આગળ એક ફ્રેમ બારી કાઢેલી છે એ દરવાજા આગળની. અને આજે આપણે જે ઉપર બીજા માળનું જે ધાબુ હતું ત્યાં આપણે વીડિયો ઉતાર્યો એ. અને જો ઉપર પણ એક મસ્ત એવી રૂમ બનાવેલી છે, જોઈ શકો છો તમે. અને બહુ મસ્ત એવો ઠંડો ઠંડો એવો પવન આવે છે ને. અને જો અહીંયાથી આપણે નીચે ઉતરવાની સીડી છે, તો પહેલો આપણે આગળ વ્યૂ જોઈ લો બીજો, તમે જોઈ શકો છો. આ છે ઉપરનો બીજા ભાગનો વ્યૂ તમે જો. અને સામે તમને દેખાય એ છે આ વાસડાથી બાહિસરાનો રોડ, જો બાકી. અને આ તમને દરવાજાનો ભાગ બતાવી. તો હવે આપણે નીચે જઈએ અને નીચે જઈને જોઈએ કે કેવી ટાઈપનું મકાન બનાવેલું છે. તો જો આ છે સીડી, તો હવે આપણે અહીંથી નીચે ઉતરીએ. બહુ એવું ફિનિશિંગ ને એવું કામ મસ્ત કરેલું છે, હજી કામકાજ ચાલુ છે, પૂરું કામ થયું નથી. તો તમે જુઓ એક, અને જો આ છે ઓયડાનો ભાગ. તો જો અહીંયા પણ કામકાજ ચાલુ છે અને ટાઈસો બીજી બધી મારી દીધી છે, ફર્નિચર પણ હજી ચાલુ છે. અને આ છે બીજો ભાગ, તો બે રૂમ છે. અને આ છે કિચન, રસોડું.
જુઓ તમે, તો આ જો આ પીનો મારી છે. તમે આવી ક્યાંય પીનો જોઈ છે કે નહીં તો કમેન્ટ કરજો. જો આ પીન એટલા માટે મારી છે કે જેઓ આ બહાર જે કામ કરતા હોય વ્યક્તિ એમને ખબર હોય કે પીન, અને આપણે તો કામ કરે પણ કેવું કરે કે સાદું કામ કરે, અને આ ફિનિશિંગવાળું કામ છે. જેમ કે આ તમારે જે પિન મારે છે જેથી કરી અને ટાઈલ્સ છે એકે બાજુ હલે નહીં અને કમ્પ્લીટ એવું મસ્ત ફિનિશિંગ આવે. તો ફિનિશિંગ તમે જુઓ કેવું મસ્ત જોરદાર આવ્યું છે. અને આ જે પથરી છે એ બે બાય ચારની છે. તમે જુઓ પૂરી આ આ પિન મારેલી ત્યાં જોઈ શકો છો. તો આ છે જો કિચનનો ભાગ, હજી કામકાજ ચાલુ છે. અને અહીંયા બહાર જવા માટે દરવાજો મૂકેલો છે. અને આ આપણે ઉપરથી નીચે આ સીડી છે, જો મિત્રો. અને જો આ છે બહારનો ભાગ, તમે જોઈ શકો છો અહીંથી બહારે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બનાવી દો, આપણે લાસ્ટ સુધીને વ્યૂ બતાવશું. તો જો આ તમે જોઈ શકો છો, આ ઢાબા ઉપરનો જે આપણે જો પહેલો માળ અને ઉપર જે ડ્રમ દેખાય છે એ બીજો માળ છે. આ એક આગળનો સાઈડનો ભાગ છે અને આ ભાગ છે તે આગળનો એક બીજો ભાગ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુમાં કાઢેલ છે જે કિચનનો ભાગ રહે અહીંયા પણ પાછો માળ. અને જો સામે પેલો આપણો થ્રેસર ચાલુ જ છે. જો તો તમે ઉપરથી વ્યૂ પણ જોયો અને અહીંયાથી જોયો. તો આ જો આ તો મકાન, તો તમને આ મકાન કેવું લાગ્યું તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મકાન મને તો બહુ સારું લાગ્યું અને બહુ કામ અને ફિનિશિંગ બહુ મસ્ત કરેલું છે. તો બસ મળીએ આવા નવા વિડીયોમાં, ખેતીવાડીને લગતા અને અવનવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.